Visavadar બેઠક પર જબરદસ્ત રાજકારણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ હવે ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ ઉમેદવારોના પ્રચાર પ્રસાર ખૂબ તેજીથી આગળ વધી રહ્યા છે. મતદારોને રીઝવવાના પ્રયાસો ઉમેદવારો પોતાના દ્વારા કરવામાં આવી રહ્યા છે. વિશ્વાસ ખાસ મહત્વનો છે ને એ વિશ્વાસ કેવી રીતે જીતવો તે માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોય, કોંગ્રેસના ઉમેદવાર હોય કે પછી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હોય, તે ગામડાઓ ગામડા ખૂંદી રહ્યા છે, લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે. હવે આ વચ્ચે વિસાવદરના ભાલાળા ગામના એક જે દાદા છે તેમનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયોમાં દાદા છે તે હવે કહી રહ્યા છે કે જ્યારે જ્યારે અહીંયા આમ આદમી પાર્ટી કે કોંગ્રેસને મત આપ્યા છે ત્યારે તેમના ઉમેદવાર છે તે પાર્ટી છોડીને જતા રહ્યા છે. તેને લઈને તેમણે નારાજગી દર્શાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં બે બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, પરંતુ સૌથી ચર્ચિત બેઠક જે હાલના સમયમાં માનવામાં આવી રહી છે તે વિસાવદર બેઠક છે. ત્યાં જબરજસ્ત ચૂંટણીનો માહોલ ગરમાઈ ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, ત્યાં પ્રદેશ કક્ષાના નેતાઓના ધામા જોવા મળી રહ્યા છે. પ્રચાર પ્રસારની શરૂઆત પૂરજોશમાં ચાલી રહી છે. તમામ રાજકીય પાર્ટીઓ વિસાવદર બેઠક જીતવા માટે એડી ચોટીનો જોર પણ લગાવતી દેખાઈ રહી છે. ત્યારે વાત કરીએ તો તમામ ઉમેદવાર પોતપોતાની રીતે ગામડાઓમાં જઈ રહ્યા છે, લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે, ખેડૂતોના પ્રશ્નો જાણવાના પ્રયાસો કરી રહ્યા છે અને વિશ્વાસ અપાવી રહ્યા છે કે જો તે ધારાસભ્ય બને છે, તે વિસ્તારમાંથી ચૂંટાઈને આવે છે તો ખેડૂતોના જે પ્રશ્ન છે તેને કાયમી નિરાકરણ લાવવામાં આવશે. તે પ્રકારનો વિશ્વાસ છે તે ઉમેદવારો દ્વારા આપવામાં આવી રહ્યો છે. ત્યારે આ વચ્ચે વિસાવદર તાલુકાના ભાલાળા ગામના રવજીભાઈ નામના એક વ્યક્તિ છે, તેમનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયોમાં તે કહી રહ્યા છે કે ભૂતકાળમાં વિસાવદરમાં જ્યારે જ્યારે તેમણે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીને મત આપ્યા ત્યારે આ ઉમેદવારો છે તે ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા. તેને લઈને તેમણે નારાજગી દર્શાવી. તેમણે કેશુ બાપાથી માંડીને હર્ષદ રીબડિયા કોંગ્રેસના ધારાસભ્ય હતા, તેમને ચૂંટાઈને લાવ્યા, જીતીને તેમને જીતાડીને લાવ્યા છતાં ત્યારબાદ જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા ભૂપત ભાયાણી, તેમને પણ ચૂંટીને લાવ્યા હતા અને તે પણ ભાજપમાં ભળી ગયા. તેના કારણે હવે તેઓ ત્રાસી ગયા અને આ વખતે તેમણે શું કહ્યું છે તે સાંભળી લો.
ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા રામજી મંદિરે, એટલે ન્યા કણે મને હરેશભાઈ સાવલિયાએ ગોપાલભાઈની ઓળખાણ કરાવી કે ભાઈ આ રવજીભાઈ ભાલાળા છે. પછી મને કે તમે શું કહેવા માંગો? મેં ગોપાલભાઈને હમું જોઈને કીધું, મેં ગોપાલભાઈ અમે 3 વાર જીતાડ્યા, કેશુ બાપાને બેટમાં જીતાડ્યા, એ ભાજપમાં ગયા.
હર્ષદભાઈને કોંગ્રેસમાં જીતાડ્યા, ઈ ભાજપમાં ગયા. ભૂપતભાઈને ખાવણામાં જીતાડ્યા, ઈ ભાજપમાં ગયા. એટલે આખેલે નક્કી કર્યું છે વિસાવદર વિધાનસભાના મતદારોએ ભાજપને દ્યો એટલે ક્યાંય જવા પણ જ નહીં. અને આયાતી અને આ કેવાય એ આયાતી, આ તો ઠીક ગોપાલભાઈ ખાલી આવે છે થોડા ટાઈમ પૂરતા, ભાઈ ગોપાલભાઈ જીતે એટલે વિહાદરમાં કોઈથી કળાય નહીં. અને આ ગોપાલભાઈ ની આયુષ્ય તમે સમજો કે 2030 સુધી આમ આદમી પાર્ટીની કોંગ્રેસ ગઠબંધન ન કરે એટલે આમ આદમી પાર્ટીનું વિસર્જન થાય. હું કા એને ગોપાલભાઈ કા ભાજપમાં આવે ને કોંગ્રેસમાં આવે ને ગોપાલભાઈ પોહાય એટલું રાયડું નાખે. અમે તો જોયા છે હોતે કે હર્ષદભાઈ ભલગામની સભામાં બોલ્યા હતા કે હાવજ ખડ ન ખાય. હું એ ક્યાં હાવજ સમજવાના, સકરબાગના સમજવાના કે કોઈ જંગલના સમજવાના કે સરઘસના સમજવાના? એનો એ હાર્દિક બોલ્યો તો હું ભાજપમાં જાઉં તો મારી માનું ધાવણ લાજે. તો આમાં ગોપાલભાઈ માથે વિશ્વાસ કરવો કઈ રીતે? હું ગોપાલભાઈ માથે ક્યાં એવો કોઈ સિમ્બોલ છે કે ગોપાલભાઈ પક્ષ નો ફરે? અર્જુનભાઈ મોઢવાડિયા જેવાય ફરી ગયા. એટલે આખેલે ચોથી વાર કોઈ વિશ્વાસ કરે નથી. ભાજપ જેને ટિકિટ આપે એને લોકો મત ભાજપને દેવાના છે, ઉમેદવારનો કાંઈ છે નહીં, જે આવે. ઓકે દાદા.
આપણે સાંભળ્યા હતા વિસાવદરના ખેડૂત રવજીભાઈ, તેમનું હાલ જે નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેઓ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન ના થતાં 2030 સુધીમાં આમ આદમી પાર્ટીનું વિસર્જન થઈ જશે, gopal italia તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે, તે પ્રકારની વાત છે તે હાલ રવજીભાઈ નામના જે ભાલાળાના વ્યક્તિ છે તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ આ નિવેદન સામે આવ્યા બાદ ફરી એકવાર રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.